પાણીની આ ખૂબ સારી પરિસ્થિતિ પણ મેં જોઈ છે. અહીંયા અમારે જે આસપાસના જે ખેડૂતો છે ત્યાં દસ ફૂટે અને પંદર ફૂટે પાણી હતું એ પણ અમે જોયું છે. અને નદીમાં જેવો નદીમાં પાણી આવે અને તરત જ અમારા કૂવાઓમાં પાણી આવવા માંડે, અને જો મોટરોને અમે ત્યારે મોનોબ્લોક મોટરો હતી, એ મોનોબ્લોક મોટરો કાઢવામાં જો અમે પાછળ રહી જઈએ તો મોટરો ઉપર પાણી ચડી જાય એવું પાણી પણ અમે જોયું છે. અને છેલ્લે છેલ્લે અત્યારે ચારસો ફૂટ બોર ઉપર પણ જેને કહેવાય કે મોટરો ડચકા ખાતી હતી અને પાણીની ક્વોલિટીઓ બગડવી અને હજારો ટીડીએસના પાણી થઈ ગયા, એ પરિસ્થિતિ પણ અમે અત્યારે જોઈ છે. અને જ્યારે એ પાણી સાવ તળિયે જ્યારે પહોંચી ગયા ત્યારે નીચેથી કાં તો ખારું પાણી આવવા માંડ્યું ને કાં એ સ્ટોક ખલાસ થઈ ગયો. ત્યારે એમ થયું કે હવે એ નીચેના એક્વીફેરમાં જો પાણીને સીધે સીધું નહીં પહોંચાડીએ તો આ પ્રકૃતિ પ્રાકૃતિક રીતે સંગ્રહિત થયેલો પાણી પાછું ત્યાં સુધી પહોંચવામાં તો કરોડો વર્ષ લાગશે.
પાણી હાથમાંથી રેતીની જેમ સરકતું લાગે ત્યારે શું કરશો? ચારેય બાજુથી એવા જ અવાજો આવે કે આ વિસ્તારમાં કોઈ ભવિષ્ય જ નથી, ત્યારે માણસો શું કરે? Kutch એ દરેક પડકારોમાંથી ઊભું થયું. Kutchને નર્મદાના નીર મળ્યા. પણ Kutch સાથે સૌથી અદ્ભુત કશું હોય તો એ છે ત્યાંના માણસોનો પોતાના પ્રદેશ માટેનો પ્રેમ. મુંબઈમાં કે આફ્રિકામાં, દુનિયાના કોઈ પણ હિસ્સાઓમાં વસતા જૈન, પાટીદાર, ક્ષત્રિય કે પછી દરેક સમાજના લોકો પોતાના વતનને ચાહે છે અને પછી એનો ખૂબ વિચાર કરીને એના માટે રૂપિયા પણ ખર્ચે છે. નેતાના ભાગે એ આવે, એ રૂપિયા ખર્ચ કરાવવાની વાત આવે તો એને કઈ દિશા આપી શકે? કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે આખા દેશમાં દિશા આપી છે જળ સંચયની, અને એ આહવાન કરી રહ્યા છે હજારો માણસોને કે તમે પોતાના વતનમાં જાઓ અને એ વતનમાં જળસંચયના કામો કરાવો. લાખો માણસો સુધી એ અવાજ એમ્પ્લિફાય થઈને પહોંચી રહ્યો છે અને એટલે જ આજે મારે તમને બતાવવી છે Kutchમાં થયેલી જળસંચયની ક્રાંતિ અને એ ક્રાંતિમાંથી Kutchમાં થયેલું જળસંચયનું એકદમ યુનિક અને દિશા બતાવનારું કામ. આ માત્ર થયેલી શરૂઆત નથી, એમાંથી મળેલું પરિણામ પણ છે જે બતાવશે કે એક નાના હિસ્સામાં એક નદીને પુનર્જીવિત કરવાનો પણ પ્રયત્ન થાય, ત્યાં જળસંચયના કામ થાય, એટલે ત્યાંથી બે કિલોમીટર દૂર એક ખેડૂતની વાડીમાંથી, એના બોરમાંથી એ જળસંચયનું પરિણામ શું મળે છે, જોઈએ Kutchની આ સુંદર મજાની કહાની.
મારું નામ મહેન્દ્ર નારાયણ બારોટ ગઢવી, હું અહીંના પૂર્વ સરપંચ પણ હતો અને અત્યારે જિલ્લા પંચાયત સદસ્ય છું. આપણે આજે નદી ઉપર અત્યારે ઊભા છીએ એ નાગમતી નદી છે. એના એનો પૌરાણિક બહુ એના ઇતિહાસ પણ આ નદીના રહેલા છે. અને જે ચેકડેમ ઉપર આપણે ઊભા છીએ એ ચેકડેમનું નામ છે અંબેસાગર ચેકડેમ. અને અહીં રતન ટાટા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે હજાર સાતની આસપાસ આ વિસ્તારમાં જળસંગ્રહના કામ કરવા માટે લોકો આવેલા વીઆરટીઆઈના માધ્યમથી. અમલીકરણ સંસ્થા વીઆર વીઆરટીઆઈ હતી. એ લોકોની કન્ડિશન હતી કે લોકફાળા સાથે કામ કરવું. તો ત્યારે અમારા અહીંના અંબે માતા ભાવિક સંઘના લોકોએ એ પોતે લોકફાળો એકત્ર કરી અને આ ચેકડેમ બનાવવા માટે એમણે લોકફાળો આપ્યો. અને ત્યારે અમને આ વિચાર આવ્યો કે સરકારશ્રીની કોઈ યોજનામાં આ ચેકડેમ અહીંયા બની શકે એમ નહોતો, પરંતુ એને આર્ટિફિશિયલ કાંઠા બનાવીને પણ આ સંસ્થા દ્વારાના સંસ્થાના માધ્યમથી અને લોકફાળાના માધ્યમથી અમે આ ચેકડેમ અહીં બનાવ્યો. અને આ જળસંગ્રહનો વિચાર એ તો જેને કહેવાય કે ખૂબ નાનપણથી જ આ જળની સમસ્યા અને એમાં પૂજ્ય કાંતિસેન કાકા અને મારા પૂજ્ય પિતાજી એમના દ્વારા આ સમસ્યાઓના માટે કંઈક ને કંઈક કામ કરવા માટે કરવું જોઈએ અને અમે કરતા હતા. એટલે ખૂબ નાનપણથી આ કામ કરવા માટેની એક જેને કહેવાય ધગસ અને શોખ એ મારા જીવનમાં રહેલો છે. પાણીની આ ખૂબ સારી પરિસ્થિતિ પણ મેં જોઈ છે. અહીંયા અમારે જે આસપાસના જે ખેડૂતો છે ત્યાં દસ ફૂટે અને પંદર ફૂટે પાણી હતું એ પણ અમે જોયું છે. અને નદીમાં જેવો નદીમાં પાણી આવે અને તરત જ અમારા કૂવાઓમાં પાણી આવવા માંડે. અને જો મોટરોને અમે ત્યારે મોનોબ્લોક મોટરો હતી, એ મોનોબ્લોક મોટરો કાઢવામાં જો અમે પાછળ રહી જઈએ તો મોટરો ઉપર પાણી ચડી જાય એવું પાણી પણ અમે જોયું છે. અને છેલ્લે છેલ્લે અત્યારે ચારસો ફૂટ બોર ઉપર પણ જેને કહેવાય કે મોટરો ડચકા ખાતી હતી અને પાણીની ક્વોલિટીઓ બગડવી અને હજારો ટીડીએસના પાણી થઈ ગયા એ પરિસ્થિતિ પણ અમે અત્યારે જોઈ છે. અમારી પાછળનો આ જે વિસ્તાર છે એ ઝરપરા વિસ્તાર છે. એ ઝરપરા વિસ્તારમાં અત્યારે દસ હજાર ને અગિયાર હજાર ટીડીએસના પાણીઓ છે જે પશુઓ પણ પી શકે એવી પરિસ્થિતિમાં નથી. આ અમે આ ઇતિહાસ મારી નજર સામે બધું જ મેં જોયેલો છે. બોરવેલ આ બધું જોયા પછી પણ જે રીતે કરોડો વર્ષોથી જેને કહેવાય પૃથ્વીની ઉત્પત્તિથી કુદરતી રીતે જળ સંગ્રહિત થયેલું જે પેટાળમાં રહેલા પાણીને અમે લગભગ પહેલાં ઓગણીસો ત્રાણું ચોરાણુંના વર્ષમાં એ પાણીને અમે પાધરું કર્યું અને એ પાણીથી ખેતી થવા માંડી. અને એ ત્યારે એ પાણીમાં એટલો ફોર્સ હતો કે જમીન લેવલથી પાંત્રીસથી ચાલીસ ફૂટ ફક્ત નીચે સુધી એ પાણી ચારસો ફૂટથી આવેલું પાણી એ ત્યાં સુધી કૂવાઓમાં પણ ઉપર ચડી આવ્યું હતું. પરંતુ કાળક્રમે પાણીનો એટલો વપરાશ થયો કે જેને કહેવાય કે પાણી દિવસો દિવસ નીચે ઉતરતા ગયા અને જ્યારે એ પાણી સાવ તળિયે જ્યારે પહોંચી ગયા ત્યારે નીચેથી કાં તો ખારું પાણી આવવા માંડ્યું ને કાં એ સ્ટોક ખલાસ થઈ ગયો. ત્યારે એમ થયું કે હવે એ નીચેના એક્વિફેરમાં જો પાણીને સીધે સીધું નહીં પહોંચાડીએ તો આ પ્રકૃતિ પ્રાકૃતિક રીતે સંગ્રહિત થયેલો પાણી પાછું ત્યાં સુધી પહોંચવામાં તો કરોડો વર્ષ લાગશે અને કરોડો વર્ષના સમયગાળા સુધી આપણે એને બચાવી, આ ખેતીને બચાવી શકીશું નહીં. તો આ અમારી ખેતી છે, મોટા ભાગે અહીંયા આ બધી ખેતી બાગાયતની ખેતી છે અને બાગાયતની ખેતી એટલે અમારી એક પેઢીએ ઊભી કરેલી ખેતી છે. આ બધા અત્યારે જે તમને ઝાડો દેખાશે એ ઝાડો એ અમારા વાવેલા કરતાં અમારા વડીલોએ વાવેલા છે. એટલે અમારી પેઢીઓની મહેનતને જો બચાવવી હોય તો અમારી પાસે એક જ વિકલ્પ હતો કે આ સીધો પેટાળમાં ઇન્જેક્શન બોરથી અમે પાણીને ભરી દઈએ તો જ આ તો ને તો જ આનો જેને કહેવાય કે ઉકેલ મળે. એના માટે અમે શરૂઆત કરી. મેં બધા મિત્રોને, દાતાઓને બધાને વાત કરતો હતો. એમાં શરૂઆતમાં ગ્લોબલ Kutchના ગોવિંદભાઈ અને એ લોકોએ અમારી વાતને સ્વીકારી, અમારા ઠાકરસિંહભાઈ શેઠિયા દાતાએ. અને આ ચેક ડેમમાં અમે પ્રારંભિક ચાર બોર કર્યા અને રજૂઆતના પરિપાક રૂપે એમણે અમને પહેલાં પ્રારંભિક ચાર બોર અમને આપ્યા. અહીં પહેલાં અટલ ભુજાલના બોર એ લોખંડના બોરની ડિઝાઇન થતી હતી. અમે એ લોકોને સમજાવવામાં સફળ રહ્યા કે જે રીતે અહીંના ખેડૂતો બોર કરે છે અને ખેડૂતોના બોર આજે પચીસ વર્ષ ત્રીસ વર્ષથી બોર ચાલે છે, એમાં કોઈ ડિફોલ્ટ થતું નથી, તો આપણે પણ એ પ્રકારના બોર કરીએ. એટલે પ્રારંભિક રીતે અદાણી ફાઉન્ડેશન એકવીસ બોર આપ્યા અને અમે મનરેગાને જિંદાલ સાથે જોડીને પાંચ બોર તૈયાર કર્યા અને એ પછી જિલ્લા પંચાયતને સરકાર દ્વારા પણ વીસ બોર પ્રારંભિક રીતે આપવામાં આવ્યા અને એ વીસ બોરોની સફળતા જોઈ અને પછી એ લોકોએ કીધું કે હવે તમે જેટલા માંગો એટલા બોર અમે તમને આપીશું. અને અમે માંડવી અને મુન્દ્રામાં એ જિલ્લા પંચાયતના મારા સદસ્યો, સાથી સદસ્યોના સહયોગ લઈ, તાલુકા પંચાયત સરપંચશ્રી, ધારાસભ્યશ્રી બધાનો સહયોગ લઈ અને ટોટલી નદીઓનો અમે યાત્રાઓ કરી અને નદીઓની યાત્રાઓ કરી અને આવી જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી કે ક્યાં ક્યાં આપણે આ બોરને બનાવી શકીએ. અને એવી આઈડેન્ટિફાઈ થયેલી જગ્યાઓ ઉપર લોકલ જે નોલેજ છે એ લોકલ નોલેજને એની સાથે અમે લોકોએ જોડ્યું કે ક્યાં બોર કયા પ્રકારના જોઈએ, કેટલા ઊંડા જોઈએ, કેટલી જગ્યાએ હોલ રાખવા જોઈએ, શું શું કરવું જોઈએ, એ પ્રકારનું આ આ કર્યું અને એનું જે પરિણામ મળ્યું છે એ આશ્ચર્યજનક પરિણામ મળ્યું છે. અત્યારે જેને કહેવાય કે જે બોર સૂકી ગયેલા બોર હતા, જે ગેલડા વિસ્તાર, આમાં ઉત્તર બાજુએ આપણે જઈએ તો ગેલડાથી આ ઇક્વિફેરની શરૂઆત થાય છે, કનકાવતી સાગપાણ એનું નામ આપ્યું છે, એ ત્યાં કને બોરના જ પાણી છસો ફૂટે પણ ખલાસ થઈ ગયેલા, ત્યાં અત્યારે બસો ફૂટ ઉપર હજાર ટીડીએસના પાણી અત્યારે મળે છે અને એ એના લાભ અત્યારે ખેડૂતો ખૂબ સારા પ્રમાણમાં લઈ રહ્યા છે.